મહુવા નગરપાલિકામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે કે જ્યાં આગળ રોડ અત્યારે બન્યા જ નથી, જ્યાં કોઈ દિવસ કામ જ નથી થયું, એવા રોડના બિલ કાગળ ઉપર દોરાઈ ગયા છે અને કાગળ ઉપર ડિઝાઇન તૈયાર કરીને કાગળ ઉપર જ પેમેન્ટ ચૂકવાઈ ગયા છે, કોન્ટ્રાક્ટરોને બિલ પણ ચૂકવાઈ ગયા છે તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ અંગે રાજ્યના મ્યુનિસિપલ કમિશનરને પણ ઉગ્ર રજૂઆત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
હું લાખાભાઈ ગોહિલ, મહુવા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. આક્ષેપો નથી, જે તે નગર જે તે જગ્યાએ કામ થયા છે, મેલડી માતાના મંદિરથી સર્કિટ હાઉસ અને પ્રભાતનગરથી મેલડી માતાનું મંદિર અને ભાદરણા ઝાંપા કબ્રસ્તાનથી નગરપાલિકાના શોપિંગ સેન્ટર સુધી આ લોકોએ ખોટા સોગંદનામા આપી વહીવટી તંત્રને અને મહુવાના નગરજનોને ખોટા ગેરમાર્ગે દોર્યા છે. અને આવનારા દિવસમાં અમે કોંગ્રેસ પક્ષ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી આપશું. અને આ ટૂંક સમયમાં બે દિવસમાં છે અમે આ ત્રણેય જગ્યાએ જે નથી કામ થયેલા એનું પેમેન્ટ ચૂકવાઈ ગયું. આ મોટા મોટો ભ્રષ્ટાચાર કર્યો, આ ભ્રષ્ટાચારીઓ અને ત્રણેય જગ્યાએ રોજ કામ કરી મીડિયાને લઈ અને અમે આને આને ઉજાગર કરશું.
લખાભાઈ, કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર છે?
ભ્રષ્ટાચાર તો આપ જોવો છો, મેં થોડા દિવસ પહેલાં કીધું છે કે ભાઈ કાયદેસરનો જનરલ બોર્ડે ઠરાવ કર્યો, જે તે કે ગુનેગાર હોય એમની ઉપર કાયદેસરની પોલીસ ફરિયાદ કરવાની. આજે ચાર ચાર મહિના થયા, કયા કારણસર પોલીસ ફરિયાદ નથી થતી અને ત્રણ ત્રણ ચાર ચાર હુકમો થઈ ગયા. ભાવનગરથી કમિશનર સાહેબને પોતાને અહીં આવવું પડ્યું, એમને પણ હુકમ કરીને આપ્યો કે ભાઈ આની વહેલી તકે વિલોપ કરવામાં અને તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ થવી જોઈએ.
અને કંઈક ઓલી મેઝરમેન્ટ કોપી જે છે એ ગુમ થઈ ગઈ એવી કંઈક વાત.
હા, એવું તો બધું છે જ રેકોર્ડમાં અને એ તો બધું ઠરાવમાં એને લોકોએ જે અધ્યક્ષતાને રજૂ કરવાનું તે કરેલ નથી, બરાબર. અને સોગંદનામામાં આમ જનતાને લોકોને ખોટા ગેરમાર્ગે દોર્યા કે ભાઈ તેજુ અહીંયા કબાટમાં તાળા નથી, સાહિત્ય વી ગયું, વરસાદના પાણી પડે, તો ભાઈ તમે નગરપાલિકાની તેજુરીએ કેમ તાળું રાખો છો? ત્યાં તાળા મારો માની ભાઈ.
હાલો, ઓકે.
હા, અનંતસિંહ સોલંકી, મહુવા નગરપાલિકા પૂર્વ વિપક્ષ નેતા. આજના દિવસે બે ત્રણ એવા ભ્રષ્ટાચારો થયેલા છે કે જે બે ત્રણ કરોડ રૂપિયાને આમ આંબી જાય તેવા છે અને આ માટે અમે હાઈકોર્ટમાં કમિશનરમાં, મહુવા પ્રોપરની અંદર પોલીસ ફરિયાદ કરવા માટે ઘણા પ્રયાસો કરીએ છીએ, પણ આ લોકો આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નાખે છે અને જાણે પોતાની બાપા બાપ દાદાની પેઢી હોય એ રીતનું વર્તન કરે છે. કમિશનરને ફરિયાદ કરી, કમિશનર આવ્યા, કમિશનરે ઓર્ડરો આપ્યા છે, એનું પણ આ પદાધિકારીઓ અને અધિકારીઓ અનાદર કરીને આ આ નગરપાલિકાના કરોડોના ભ્રષ્ટાચારને દાબી રહ્યા છે. એની સામે અમે હાઈકોર્ટમાં ટૂંક સમયમાં જઈએ છીએ અને દૂધનું પાણી દૂધનું ઓલું કરી નાખશું અને આ લોકોના ખુલ્લા જે કાંઈ ભ્રષ્ટાચારો છે એને ઉજાગર કરશું.
જો કે આ અંગે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કાયદેસરની ફરિયાદ નોંધવાનો લેખિતમાં હુકમ ચીફ ઓફિસરને કરવામાં આવતા ચીફ ઓફિસર આજે મહુવા પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને પોતાની જે ફરિયાદ છે તે લખીને આપેલી છે. હવે આગળ પોલીસ ફરિયાદની અંદર શું તપાસ દરમિયાન નીકળે છે તે જોવાનું રહ્યું.